વડોદરા મહાનગરપાલિકામાં મળેલી સામાન્ય સભામાં વિપક્ષનો હોબાળો મચાવ્યો. સત્તા પક્ષના કાઉન્સિલરોએ જીએસટી વિષય પર અભિનંદન શરૂ કરતા વિપક્ષનો હોબાળો કર્યો. વિપક્ષે જણાવ્યું કે જીએસટી માટે અભિનંદન આપવા એ પાલિકાની ચર્ચાનો વિષય નથી. વિપક્ષના સાત કાઉન્સિલરોએ વિરોધ નોંધાવ્યો. છેલ્લા કેટલાક સમયથી શોક ઠરાવો વચ્ચે પાલિકામાં નથી મળી રહી સામાન્ય સભા.
ભારતીય જનતા પાર્ટીની પોલિસી જ છે યેન કેન રીતે સભા નહીં કરવાની. સભા ના કરે એટલે લોકોના પ્રશ્નોના જવાબ ના આપે. ઇનડાયરેક્ટલી ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચાર છાપરે પોકારીને બોલી રહ્યા છે. પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. રોડ રસ્તા કરોડોના ખર્ચા કર્યા પછી બી રોડ રસ્તાની હાલત જોઈ લો. વિશ્વામિત્રીમાં પૂર આવતા આવતા કુદરતી બચી ગયું, એમાં કેટલો ખર્ચો કર્યો, માટી ક્યાં ગઈ એના પ્રશ્ન પૂછવાના છે. ફાયર ઇક્વિપમેન્ટ્સમાં જે ખરીદી કરી ત્રણ ત્રણસો રૂપિયાની સીટીઓ સિસોટી સાડા ત્રણ.